સો હું ડેફિનેટલી માનું છું કે માર્કેટનું સ્ટ્રક્ચર બહુ જ પોઝિટિવ છે. ગયા વીકે પણ મને યાદ છે, હું સ્ટુડિયો પર જ હતો અને આપણે વાત કરી હતી કે ઘણું સારું પોઝિટિવ મોમેન્ટમ છે, બટ સમહાઉ મંડેનું ઓપનિંગ બહુ વીક રહ્યું. કાલે ફેડની મિટિંગમાં રેટ કટ આવી ગયો, એક્સપેક્ટેડ હતો, અને એના બાદ તમે જોયું તો ગ્લોબલ માર્કેટમાં ખૂબ જ સારી તેજી જોવા મળી રહી છે. કમ્પેર ટુ આપણા એશિયન પિયર્સ આપણે એટલા બધા વધી નથી રહ્યા, એટલા માટે મને લાગે છે અહીંયાથી આપણા માટે એકવાર મોટા વધારાનો સ્કોપ છે. જે રીતે દીપકભાઈએ કહ્યું અને જે રીતે માર્કેટ ચાર્ટ પર દેખાઈ રહ્યું છે એ રીતે 26,000 અને 26,200 એક કી રેઝિસ્ટન્સ એરિયા છે. આજે પહેલું 26,000નું રેઝિસ્ટન્સ આપણે ક્રોસ કરી દીધું છે. ફિંગર ક્રોસ કે સોમવારના દિવસે પણ આપણે 26,000 ઉપર સસ્ટેન રહીએ અને 26,200નું જે કી હર્ડલ છે એને ક્રોસ કરીએ. સેમ એઝ વેલ બેંક નિફ્ટીના કેસમાં તમે જોશો તો 59,600 એક કી હર્ડલ એરિયા છે અને I am very much confident કે બેંક નિફ્ટીમાં પણ મોમેન્ટમ આવશે. એઝ ઓફ નાઉ આપણે જોઈ રહ્યા છીએ કે ક્યારેક પ્રાઇવેટ બેંક ઘટે છે, ક્યારેક લાર્જ પીએસયુ ઘટે છે, બટ ઓવરઓલ મોમેન્ટમ જો માર્કેટમાં જો તમે જુઓ તો એ મને પોઝિટિવ સાઈડ ઉપર જ લાગે છે. ડિસ્પાઇટ એક હું સારું એવું મારું ફાઇન્ડિંગ કહીશ, 17 વર્ષથી હું માર્કેટ ટ્રેક કરું છું, માર્કેટમાં છું, પણ મેં ક્યારે પણ એવું નથી જોયું કે એફઆઈનું કન્ટિન્યુઅસ બાઇંગ કે સેલિંગ, સોરી, સેલિંગ હોય અને માર્કેટ હાઈની નજીક ટ્રેડ કરે. તો આ એક એવો છેલ્લા 17 વર્ષમાં પહેલી વાર એવો આ પીરિયડ આવી રહ્યો છે કે જ્યારે એફઆઈ કન્ટિન્યુઅસ વેચી રહ્યા છે ડે ટુ ડે બેસિસ ઉપર અને ડિસ્પાઇટ that આપણું માર્કેટ હાઈની નજીક ટ્રેડ કરી રહ્યું છે. એ બતાવી રહ્યું છે કે રિટેલ ઇન્વેસ્ટર હોય કે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એમની પાસે બહુ જ સારો એવો ગન પાવડર છે, એ લોકો માર્કેટને ઉપર લઈ જઈ શકે છે. તો આ પરસેપ્શન તોડ્યું છે, ખાસ કરીને મારું આ પરસેપ્શન તોડ્યું છે. મારું સ્ટોક સ્પેસિફિક રિકમેન્ડેશન, ફરીથી હું IT sector ઉપર જ ફોકસ કરીશ, because મને એવું લાગે છે IT sector અત્યારે આવા માર્કેટમાં બહુ સારું પરફોર્મ કરી શકે છે. ઓલરેડી જો તમે જુઓ તો પહેલા પણ રેકમેન્ડ કરેલો જ છે. પર્સિસ્ટન્ટ 6300 આજુબાજુ અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. વન ઓફ the IT સેક્ટરની મિડકેપ આઈટીની બહુ જ સારી કંપની છે. જો તમે જોશો તો બીજા IT કંપનીઓની કમ્પેરેટિવમાં એમાં બહુ જ ઓછો ઘટાડો આવ્યો હતો અને આમ જોઈએ તો અત્યારે 52 વીક હાઈની બહુ જ નજીક છે. તે રીતે જોતા મને એવું લાગે છે કે માર્કેટ જો ઉપર જશે તો IT સેક્ટરના સ્ટોક્સમાં બહુ સારું એવું મોમેન્ટમ આવશે અને પર્સિસ્ટન્ટ એમાં લીડ કરી શકે છે મિડકેપ આઈટીને. આ જ ભાવ પર બાય કરવાનું રેકમેન્ડેશન આપું છું. નીચેમાં 5700નો એસએલ રહેશે, ઉપરમાં 7200, 7500ના લેવલ આવનારા 1થી 2 મહિનામાં આવે એવું લાગે છે.